આજે આવેદનપત્ર તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ બનાસ નદી ગોટનાથ બ્રિજ છેલ્લા પાંચ મહિનાથી બંધ હોવાથી ભારે વાહનોને તકલીફ પડે છે અને મોટું ડાયવર્ઝન વાયા થરા અને સનાડ થઈને આપેલું છે, એટલે ગાડીઓમાં ડીઝલ અને મેન્ટેનન્સ ખર્ચો વધી રહ્યો છે. તો તાત્કાલિક ધોરણે રાધનપુર બનાસ નદીનો બ્રિજનું ડાયવર્ઝન બનાવવા વિનંતી છે. ડાયવર્ઝન જલ્દીથી બનાવી આપે એવી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, મામલતદાર સાહેબને આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ.
મામલતદાર સાહેબને.
એટલે તાત્કાલિક ધોરણે એનું કામ ચાલુ થાય તો મને ગાડીવાળાને રાહત થાય.
શું નામ હતું?
મોહમ્મદ શરીફ દાઉદભાઈ કાંચી.
બનાસ નદીના પુલનું કામ કરવા માટે યુદ્ધના ધોરણે જલ્દી કામ પૂરું થાય એના માટે આવેદનપત્ર ડાયવર્ઝન આપવા માટે આલેલું છે.
ડાયવર્ઝન
જલ્દી પતે અમારું કામ ને ડીઝલમાં અને અમારે નુકસાન જાય છે. સરકાર આમાં ધ્યાન આલે.
અમે બનાસ નદીમાં ડાયવર્ઝન આપવા માટે તાત્કાલિક ધોરણે આપવું જરૂરી છે.
તાત્કાલિક ડાયવર્ઝન આપે.